ડીસામાં બનાસકાંઠા જિલ્લા ટ્રાફિક પોલીસ, પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી અને ડીસા શહેર ટ્રાફિક પોલીસ દ્વારા સંયુક્ત રીતે માર્ગ સલામતી માસની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી, જે અંતર્ગત ટ્રાફિક નિયમનનો ભંગ કરનારા ચાલકોને ચોકલેટ, ગુલાબ આપી માર્ગદર્શન અપાયું હતું. રાજ્ય સરકાર દ્વારા દર વર્ષે માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવી છે, ત્યારે ચાલુ વર્ષે માર્ગ સલામતી માસ 2025ની ઉજવણી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત ડીસા શહેરમાં જિલ્લા ટ્રાફિક પોલીસ, આરટીઓ અને ડીસા ટ્રાફિક પોલીસ દ્વારા Rajmandir circle, Deepak hotel circle, Jalaram circle સહિત શહેરમાં વિવિધ જગ્યાએ પોલીસની ટ્રાફિક શાખા તેમજ આરટીઓના અધિકારીઓ દ્વારા સંયુક્ત રીતે લોકજાગૃતિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં હેલ્મેટ નહીં પહેરનાર, સીટબેલ્ટ નહીં પહેરનાર તેમજ ટ્રાફિક નિયમનનો ભંગ કરનાર વાહન ચાલકોને ગુલાબનું ફૂલ તથા ચોકલેટ આપી સોફ્ટ એન્ફોર્સમેન્ટ ડ્રાઈવ દ્વારા લોકોમાં ટ્રાફિક નિયમન અંગેની જાગૃતિ આવે તે અંગેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. વાહન અકસ્માતથી બચવા માટે હેલ્મેટ પહેરવા તેમજ સીટ બેલ્ટ બાંધવાથી થતા ફાયદા અંગેની સમજણ પણ આપવામાં આવી હતી. આ ઉપરાંત ઉત્તરાયણનો તહેવાર આવી રહ્યો હોવાથી ટુ વ્હીલર ઉપર સેફ્ટી ગાર્ડ પણ લગાવવામાં આવ્યા હતા.